ક્યાં ક્યાં ડીગા?
એક નોક, એક નોક. હાલો હાલો હાલો. આ મકાનમાં, મોટા મકાનમાં.
ના મને લાગે છે તો ક્યાં ડીગા? રિવાઈ દ્યો, રિવાઈ દ્યો.
લોડા દઈ ધ્યાન મારવા જ દે.
આવ બહુ ગીરી આવ.
એ ઊભી નો રહી પીકીને.
એ ભાઈ
એ માં સોદામણા મને માન નહીં કહે પીકીને. અરે આવો જેલા.
મારો તો મેડિકલ લેતો, મને ખબર હતી. આ
મારી ગેટમાં બંબો છે.
પીકીને કઈ તો લૂંટવા દ્યો. એ કૂતરીને
ગાડી આવી, ગાડી આવી.
ક્યાં હે? એ મારો મારો પીકીને.
માર્યો મારો.
આ હાથી છે.
હાલો હાલો ફિનિશ. ક્યાં?
ઓલી લેટ ગયો. હાલો.
એ બેન તો તેર ફૂટના લશ્કર તૈયાર કરો.
ગેટ મારા વાટો.
આવ્યો, બે આવ્યો એલા.
ક્યાં હે?
આ ટેન્કર આવ્યું એક તો.
Marked a location.
એ હાથી આવ્યો, હાથી.
એટલે હું પીકીનો ગોતવા માંડ્યો.
બે હાથી ગયા એલા.
ક્યાં આવ્યો? મને મને
આ એક no.
Marked a vehicle.
માસી ચોદામણી ક્યાં
વાહ, ટાણે રીલોડ આવ્યો.
એ ક્યાં ગઈ? પીકીને દીધી તો હારી.
માસી ટોડાનું રામ રામ ભાઈ.
આ મોલી આવે તાર ફાકી ખવડાવવાની.
એ રિવાઈ દ્યો, રિવાઈ દ્યો.
એમાં મોલિયો કામે ગયો તો એ
સાયલીએ દઈ દો.
હેલા હે મોલિયા, તો તારે મારી પાસે
આઈલી આટોટી રિવાઈ દેવા હોય ભાઈ, કામી જાય.
મોલિયો ની માર ગયો.
એલા ગયો તો તાર.
અહીંયા સટાઈ લઈને તેલ લઈને તેલ.
અહીંથી એને મને ગન લેવો. અરે ભાઈ, બેગમાં છે અંદર.
અહીંયા જ હતો ઉરેલા ચોક. ઓલો રૂ પડી ગયો એલા તાર.
મામા
હા, તે ગયો ગાઈડમાંથી ગયો
ઓલી ગન ઓલી ક્યાં
કોણ?
ભાઈ?
વાપરે વાપરે.
ભાઈ
Marked a location.
અહીંયા
Watch out!
એટલે ગાડી આગો તો રે, વાંહે કોણ હે?
વાય બીજો હાથી. બારો નીકળ, બારો નીકળ પીકી ના. રોડે રોડે બારો
એ ડબલ ગળી નો મારું થઈ
ક્યાં માર્ક?
નીકળ પીકી ના આવ.
Marked a location.
તો કાઢીને ભઈગા.
Watch out!
ઉપર ગયેલા દેખાતા જ નથી.
એટલે એકનો સ્કોપ તો પડી ગયો.
લોડા મારી પાસે
તાર જોઈએ.
પીકીના મોસિયા ને.
સમજો.
હાલો ભાગવું નથી એનથી. આ ઝોનમાં જવાનું એટલે ઝોન આંબી ગયું.
મહિનો દી લગીને પહેરવાના હે, મહિનો દી લગીને પહેરવાના.
ફોન
હું ન જાઉં
ધુમાડો
પેલા કઈ નવું થાય તો કે
લે જો જો.
પેલા નવું થવું તે દી નહીં.
ધુમાડો ધુમાડો નો જવો જોઈએ.
આ કોણ હે? બે એક મારે જાણે કોઈ
બેવું બેવું હોય.
ફોન નો જાય આ બધું
જવા દે.
મારો
એવું ન
વાહનમાં ગયો ને
એ ભાઈ મને ઉતર દીકરાને તેડતો હું ઝોનમાં આવી જાય, મને ઉતર દે.
તારે
આવતા
ના કોઈ ખાલી
કાલ તો જવાય આવે, અત્યારે તો
હું થોડી તારા કીધું
તું લોડા ઊભી નો એક તો હું.
વેલા જ એટલે મહિનો લગી પહેરવાની
ડાયરેક્ટ લાગે ને ત્યારે પહેરવાના હોય.
જવા દે.
આપણે પહેરાય, ભલે દેખાવ
એને એને ક્યાં આમ
ભલે દેખાય એને મહિનો દી પહેરવામાં
હોય એ આખી જિંદગી પહેરવાના એવું કેટલા નો
એ પાંચ ની ગોળી થઈ ગઈ.
વી એકવીસ
હાલ જોડી.
વી એક વી
હજાર
અહીંયા ઉતાર્યા, અહીંયા તો થાય જ.
એકને અમદાવાદ ભોજન એક લાખ રૂપિયા લીધા.
હે,
એક લાખ રૂપિયા નવ નવ નંબર
એક લાખ
અમદાવાદ તો રાજકોટ બે અમદાવાદ કીધા છે કદાચ તો એક બે કીધા હતા.
એ હાલે હાલો ઝોનમાં હાલો.
તો તો એને પાછા આવે. નવ નંબર હોય,
એટલે નથી ઉતારતો ભાઈ, ઉતારતો ઉતારતો પૈસા
ચાર નંબર ચાર નંબર હોય ને એનેથી ઉપર હોય ને એટલે પાછા આવે, પાછા આવી શકે એમ.
ના પાડી દઈએ,
ના કાંઈ કોઈ નો પાડે, ના કોઈ નો પાડે એલા.
ના પાડી દઈએ. અમદાવાદ એના કોઈ કાકા ગયા હતા ને તો એ કે ના પાડી.
ના નો પાડે, પાછા આવવાની
મૂકી ગયા વાહે નો રે ટેકરી લઈને અહીંયા.
ક્યાં?
શક્યતા રહી એટલે ઓલો ભોસડીનો ન કરાવે.
ઊંચી ટેકરી ક્યાં રહી?
ખોટે ખોટા આપણે થોડા કઈ વી.
અહીંયા
જગ્યા જાવ એવું
હા, બાકી ચાર થી હેઠે હોય ને, ચાર નો હોય, ચાર થી હેઠે હોય ને
હોય રહી. તારે કેટલા? તારે કેટલા હતા?
સાડા
વાહ ગાડી આવી ગઈ,
હે,
જોઈ જોઈએ
ગાડી આવી ગઈ.
ક્યાં માર્ક
આ મારો હવે થાય એ વાહ મોટરો લાવે તે વીકી ના થાય. હા, એ તો ચાર ડબ્બા એટલે વધી દીધા થાય વડે વડે તારી ગાંઠ નંબર
ક્યાં ગયા મારા? અહીંયા અહીંયા
ક્યાં સહેલી દેખાય છે?
ક્યાં આગળ જો
આની ભાઈ છે.
હા, દેખાય.
ભાઈ, આના માટે તો બે વાગ્યા લગી અમે ગાઈડ મેર્યું ત્યારે આવ્યો.
અહીંયા હે ભક્ત સારી.
હા હા દીક્ષિતભાઈ,
મારો તો દોયડું ચડાયું.
રૂમાલ લેને, રૂમાલ લેને, રૂમાલ લેને, રૂમાલ લેને.
હા
અહીંયા ગઈ જો ગાડી.
હવે એને એકને શોધીને ગધાવી દ્યો ને એટલે કામ આમ
<laughs>
ભાગ રે કે
એ સાહેબ, અહીંયા અહીં આ મકાનમાં જો નીચેની.
તારે કરવાનો વિચાર નથી ને, ટાપુ કરવાનો વિચાર નથી.
કરવું એ
કરતો ને હો. ફોન લેવો છે દઈ દે આને. ફોન નથી તાર ફોન તો
હા, હોય તો મુझे દે દેના, मैं મોબાઈલ લેકે આ દૂંગા.
નીચે જે એક ઉપર હતો ને એક નીચે હતો.
હવે વીકી ના પચાસ નો તો આઈફોન લઈ આવું.
હા ભાઈ, જોયો, વયો ગયો નીચે.
ફોન લેવો મોટો લેવો સારું
પચાસ હજાર ના કઈ
કેમ બધા જશે બીજે કે વપરાય ને.
મને જ આવી આઈફોન
આ તો આવ્યો તો
અહીંયા
મોટરોલા માં ગયો તો ને ભાઈ આ લઈને આવ્યો.
હું લેવા હું આવી
વી નો લેવા ગયો તો ને એક લાખ નો લઈ ગયો.
એનો
એ આ વી વી
એના શોખ તો આમ
ક્યાં જેવી બે બે નંબર
આ ઓલા સ્કોડ આવું છે તું.
આ ઝોનમાં જાવ લો.
તારે
બે આઈફોન
બે હારે ફોન નાખ્યો ને એ તારો હતો એક.
ભાઈ ઝોન મારો, આપણે ઝોન મારો, ઝોન મારો.
એ પાછળથી એલો, પાછળથી.
હા હા આવે
હા, કાંઈ નિશાનો નહીં મારે એટલે આવડો થાય એટલે પાછી હોય કઈ નહીં જાય.
બસ ત્રણ હજાર માં બદલી ગઈ.
ઓરિજિનલ ઓરિજિનલ નહીં,
ઓરિજિનલ કે ડુપ્લિકેટ?
ઓરિજિનલ.
ચાર
ઓરિજિનલ લાવલા સિત્યાવી વાય ની છે ને અગિયાર હજાર.
ના,
ઓલો કે બીજી બે તૂટી ગયા, દારૂ કરો ઓલા બેટરી બદલાવા ગયા હતા ને ત્યાં.
ઓરિજિનલ ઓરિજિનલ રૂપલ ઓરિજિનલ કેટલા? ચાર.
હું આ અહીંયા જો સામે
અરે વિવો સિત્યાવીસ નો કર્વ ડિસ્પ્લે વાળો
કે માર્ક કરો ને.
Watch out!
હાલે.
Marked a vehicle.
કોકને તૂટ્યો છે અહીંયા આપણા જેવો હતો, કેટલા બીજી ફેર બદલાઈ.
રૂપલમાં ચાર
અને માધ્યો ની ફોન કયો આ ચોથી નીકળી ફોન આખું
અહીંયા ની માણા હે.
અને વાંચી પડી આપણે
પડ્યું ગઈ એમ
કેટલા
મેં સ્કોડ હાઉસ માંથી પડી વિલા.
ગોડાઉન નહીં, જોલો હાથી ઉપર રહ્યો ને સ્ટોક બોલ ઉપર.
દિવાળી
કે લેવો વરુણ નું નથી આવે વળી.
હે
હા, જી વી
હાથી આવે, હાથી આવે.
હા હા, બગી એક નીકળી ગઈ ત્યાંથી.
અહીંયા જ ઊભી રાખશે આપડી ગાંડ મારે, આપણે બેહાડશે નહીં.
મોરિયા તે કેટલું જાય
પીકીને મને જ ઉડેડો. એ મારે ઉતરો ઉતરો ઉતરો.
હેલા
એ અહીંયા એ એ ઢેકણા મારે હું કરો તમે?
નહીં આયા.
અરે એ છે એ છે એ છે એ છે.
क्या
બોલે
जंगल नहीं आया खाने के लिए.
नहीं,
એ રિવાઈ થઈ ગયો. પાછળ આવો, પાછળ આવો.
वो मेरे को भी नहीं पता है, वो बाहर गया होगा।
હા, સ્કોટ હાઉસ ની બી. ये नहीं आया.
ये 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 सब आए थे वो ही।
ये तो आया, ये तो सबको जानता हूँ.
हाँ, वो
એ એ અલગ અલગ પાર્ટી છે, એવું ન ખાય.
એ ગાંડ
अभी खाना
वो नहीं खाता, इसलिए बोलता है मैंने.
કાની કાની હા, કાનિયા. હા હા, કાંઈ વાંધો ના.
હોય તારે હરખા બોલા એ
હે
એ હવે ક્યાં માણા એલા?
ગુરુ ને દે ભાઈ.
એ ઉભો ઘડીક વાર ખાઈ.
હવે તો કેમ કેમ
ઓય કોક આવું હે.
અહીંયા તો કોઈ માં લેવો એટલે
Marked a vehicle.
જઈલા જઈલા
એવી બીકી આ બાજુ આવ.
લોડા, હું શેપમાં હો. આ જઈલા નજીકમાં હે, ડાબી બાજુ.
મેં કેફમાં હું
જો સાઈડમાં સાઈડમાં હે, સાઈડમાં હે ભાઈ.
આવી ગયો બાપ. હમ
હે મોલિયા, તમે કેટલું ગાય?
એક
એ
ભાવ કેટલો થયો?
રાઉન્ડ કરવા આવ્યા છે.
હા મોલિયા,
પાંચ એ બાજુ રોકો.
ભાવ આમ તો
શું
વીતી ગયો ભાઈ આટલામાં રે તો મોકલ્યો નહીં.
કોક જી કઈ હોય
એ લોડા જીવો હે, હું નથી.
હે, કોણ?
ડબલ વાળો કેવો હોય? ડબલ વાળો
એ સ્મોક દિયો, જો સ્મોક દિયો જયલા.
કયો
હમ વળી ગયો.
રંગા રસ્તો
જયલા આમ સાઈડમાં જા ને, હુતા હુતા જા ને.
બાકી વાવ રાખતા એ બાજુ કહો પાછો.
જયલા ને હેલ્મેટ તોડ નાખ્યું.
હે?
કાકા
હા, એ ઓલું આખીવાડી વાળું
એક કરોડ ત્રણ લાખ
હવે કાંઈ છે કે
તો લેસ્ટું પડું
નીકળું ખાતે.
એક કરોડ.
આ જયલા તું બને ને ત્યાં લગી ફાયરિંગ ન કરતો.
હા હા
હા, તો એ
ક્યાં નોક કર્યો એલા દિયા?
તમારે નો હાલે કા રસ્તો
Watch out!
એરિયો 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 એરિયો, માર માર.
ઓલા દીક્ષિત એને વાહેથી વચ્ચે વચ્ચે જાય ઈ રસ્તો.
સરસ કામ કર્યું. એ કઈ ગોળી નો આઈડી પીકી એના બોલ.
સાયકલ લઈને જાય ને સાયકલ ના જામ આગલું ટાયર તૂટી જાય એવો રસ્તો છે.
હલકું મારતો હતો મેં બીજો એક અવાયા.
આ એની પાછળ જ છે લા.
અહીં અહીં દીક્ષિત એને વાડીએથી એમ સીધે સીધો જાય, જેસીબી આકે આકે.
હાલ તો ગયો ભાઈ.
તો આ એક જ છે.
હા, તો આ વેસી મારવાનો હોય કોઈનો, તને શું લાગે વાસવાનો એમ મારો હાથ
એરિયો દેખાણો સૈલિયા.
હવે ખાલી કાંઈ.
આને નાવે સડે આવે.
આ એરિયો આની આમ રે આમ રે આમ રે પોસડીનો.
એલા.
હું ઊભો થયો ને ખોટું.
કેટલા મહિરા?